ઠેર ઠેર વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જામનગર મધ્યે આવેલા લાખોટા તળાવ ખાતે જામનગર મહાનગરપાલિકા અને ગુજરાત યોગ બોર્ડ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે, જેમાં જામનગર મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદી ઉપસ્થિત રહ્યા હતા, તેમજ જામનગર મહાનગરપાલિકાના મેયર અને ડેપ્યુટી મેયર તેમજ ભાજપ શહેર પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહભેર વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે.
નમસ્કાર. આજ રોજ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે તળાવની પાળ ગેટ નંબર એક પાસે અ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે મહાનગરપાલિકા અને અ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સંયુક્ત કાર્યક્રમ અ, કરવામાં આવ્યો હતો, જેમાં મહાનગરની આખી ટીમ, કમિશનર સાહેબ, પદાધિકારી તેમજ અ, પાર્ટીના અ, પ્રમુખશ્રી અને બીજા લોકો, સ્કૂલના અ, બાળકો તેમજ સંસ્થાના અમુક અ, ઘણી બધી સંસ્થાના લોકો પણ સાથે જોડાયા હતા. અને જે અ, આપણી સંસ્કૃતિ જે ભૂલાઈ ગઈ હતી, જે વડાપ્રધાન મોદીજીએ આપણે અ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ચાલુ કરેલી હતી, એ દરમિયાન આજે અલગ અલગ જગ્યાએ અ, જે અ, યોગના કાર્યક્રમ કર્યા છે, એમાં અ, અમે લોકો અ, ત- તળાવની પાળે જોડાયા હતા અને ખૂબ જ સારી રીતે આખું યોગમય વાતાવરણ બનાવીને અમે યોગ દિવસની ઉજવણી કરી છે. અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે હું તમામ જામનગરની જનતાને અ, શુભકામના પાઠવું છું અને યોગમય બને અને પોતાના અ, સ્વાસ્થ્યનું અને શરીરનું ધ્યાન રાખે એવી શુભકામના સાથે અસ્તુ, ભારત માતા કી જય.